ધોરાજીથી સમાચાર સામે આવી રહ્યા છે. ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. ધોરાજી નગરપાલિકાએ ચેકિંગ વગર જ નોટિસ ફટકારી છે. ધોરાજી સિવિલ હોસ્પિટલે નોટિસ આપવામાં આવી. ફાયર સેફટી સાધનનું ચેકિંગ હાથ ધર્યા વગર જ નોટિસ પાઠવી છે. હોસ્પિટલના અધિક્ષકે ફાયર સેફટી બાબતે નિવેદન આપ્યું છે. સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફટીના તમામ સાધનો ઉપલબ્ધ છે. સાધનોની ઇમરજન્સી એક્ઝિટની સીડી પણ ઉપલબ્ધ છે. ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરને પણ સમગ્ર ઘટનાને લઈને હવે જાણ કરવામાં આવી છે. જોકે ઇમરજન્સી એક્ઝિટની સીડી પણ ઉપલબ્ધ છે. ડેપ્યુટી કલેક્ટર, ચીફ ઓફિસરને સમગ્ર ઘટનાને લઈને જાણ કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં જોકે તપાસ કર્યા વગર જ નોટિસ ફટકારવામાં આવી છે. ફાયર સેફટીના તમામ સાધનો ઉપલબ્ધ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. હોસ્પિટલના અધિક્ષકે ફાયર સેફટી બાબતે નિવેદન આપ્યું છે. જોકે ફાયર સેફટી સાધનનું ચેકિંગ હાથ ધર્યા વગર જ નોટિસ પાઠવવામાં આવી છે. તે ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. ધોરાજી નગરપાલિકાએ ચેકિંગ વગર નોટિસ ફટકારી છે. ધોરાજી સિવિલ હોસ્પિટલે નોટિસ આપવામાં આવી છે. જોકે ત્યાં ફાયર સેફટી સાધનનું ચેકિંગ કર્યા વગર જ નોટિસ આપી છે. હોસ્પિટલના અધિક્ષકે ફાયર સેફટી બાબતે નિવેદન આપ્યું છે. સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફટીના તમામ સાધનો ઉપલબ્ધ હોવા છતાં પણ તપાસ કર્યા વગર જ નોટિસ પાઠવવામાં આવી છે. સાધનો અને ઇમરજન્સી એક્ઝિટની સીડી પણ ઉપલબ્ધ છે. ડેપ્યુટી કલેક્ટર, ચીફ ઓફિસરને હવે જાણ કરવામાં આવી છે, કારણ કે તપાસ કર્યા વગર જ નોટિસ આપવામાં આવી છે. પરંતુ હોસ્પિટલમાં તમામ સાધનો, ઇમરજન્સી એક્ઝિટની સીડી પણ ઉપલબ્ધ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે હોસ્પિટલના અધિક્ષકે સમગ્ર બાબતને લઈ નિવેદન આપ્યું છે. વધુ વિગત સાથે સંવાદદાતા ધ્રુવ મારુ જોડાયા છે. જી ધ્રુવ, ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. ધોરાજી સિવિલ હોસ્પિટલે ચેકિંગ વગર નોટિસ ફટકારી હોવાનું સામે આવી રહ્યું છે. શું છે વધુ વિગત?
ચોક્કસથી જણાવી દઉં કે ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી છે તે અત્યારના સામે આવી રહી છે. ધોરાજી નગરપાલિકાએ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના સાધનનું ચેકિંગ હાથ ધર્યા વગર જ નોટિસ ફટકારવામાં આવી છે. ધોરાજી સિવિલ હોસ્પિટલના અધિક્ષક ફાયર સેફ્ટી બાબતે આપ્યું નિવેદન હતું. નગરપાલિકાએ કોઈ પણ જાતના જે ફાયર સેફ્ટીની જે ચેકિંગ હાથ કરવાની હોય તે હાથ નથી ધરવામાં આવી તેવી જે સિવિલ હોસ્પિટલના અધ્યક્ષ જે આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો ઉપલબ્ધ છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયરના તમામ સાધનો અને જે ઇમરજન્સીના જે સાધનો હોય છે તે પણ ઉપલબ્ધ હોવા છતાં ચેકિંગ હાથ ધર્યા વગર છે તે નોટિસ તેના ફટકારવામાં આવી છે. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરે આ બાબતે જવાબદારીમાંથી હાથ ઊંચા કરી લેવાનો જે સિવિલ હોસ્પિટલના જે અધ્યક્ષનો છે તે આક્ષેપ છે. ફાયર સેફ્ટીની નોટિસ મળ્યા બાદ ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરે પણ આ બાબતે જાણ કર્યા અને અધ્યક્ષ જે સરકારી હોસ્પિટલ જે અધ્યક્ષ છે તેનો જે આ મોટો આક્ષેપ છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો નગરપાલિકાની છે તે ઘોર બેદરકારી છે, કારણ કે નગરપાલિકાનું જે ફાયર વિભાગ છે તેમને પહેલા તો ચેકિંગ હાથ ધરવાના હોય, આ ચેકિંગ હાથ ધર્યા વગર જ છે તે નોટિસ છે તે ફટકારવામાં આવી છે. તેને લઈને અત્યારના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે સિવિલ હોસ્પિટલમાં તેમને નિવેદન છે તે આપવામાં આવ્યું છે અને અત્યારના કહી રહ્યું છે કે અમારા પાસે છે તે પૂરો જે સામાન છે તે અત્યારના રાખવામાં આવ્યો છે, તેના કારણે અત્યારના બધાએ છે તે હાથ ઊંચો કરી દીધો છે.
જી જી ધ્રુવ, જી ધ્રુવ, જી ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.
ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. તપાસ કર્યા વગર જ નોટિસ ફટકારવામાં આવી છે.
અમને ફાયર એનઓસીની નગરપાલિકા તરફથી નોટિસ મળેલ છે, એ જે સદંતર ખોટી છે અને ભૂલથી અપાયેલ છે. મારી હોસ્પિટલની ફાયર સેફ્ટીની વાત કરું તો rajkot જિલ્લાની એસડીએચ હોસ્પિટલમાં સૌ પ્રથમ ફાયર સેફ્ટી મેળવનાર 4/1/2021ના રોજ અમે મેળવેલ છે, જે 22માં પૂરી થઈ, અમે ફરીથી રિન્યૂ કરાવેલ છે. ફરીથી 23માં પૂરી થઈ, ફરીથી અમે બે વાર રિન્યૂ કરાવી અને અમારે આજની તારીખની એનઓસી 8/1/2025ના રોજ પૂરી થાય છે. અમારી હોસ્પિટલમાં ફાયરને લગતા તમામ equipment, hydrant system, smoke detector, જે ફાયરની જે ઇમરજન્સી સીડી કહેવાય એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. ફાયરના એક્સટિંગ્વિશર પૂરતા પ્રમાણમાં છે અને આજની તારીખે અમારી હોસ્પિટલ ખાતે સરકારની કોઈ પણ ટીમે મુલાકાત લીધેલ નથી. એ નોટિસ એ ખરેખર એ દુર્ભાગ્ય છે અમારું.
સાહેબ, કોણે નોટિસ ફટકારી છે?
નોટિસ અમને નગરપાલિકાના ચીફ ઓફિસર.